સુરતમાં હાલ નકલીની બોલબાલા વધુ હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે સુરતના ઓલપાડના માસમા ગામેથી નકલી વિમલ પાન મસાલા અને ડવ શેમ્પુ બનાવવાનું કારખાનું ઝડપાયું. સુરતમાં અગાઉ નકલી ઘી, પનીર સહિતની વસ્તુઓ પકડાયા બાદ હવે તમાકુ અને શેમ્પુ પણ નકલી બનાવતું કારખાનું ઝડપાયું છે. વાત એમ છે કે સુરતના ઓલપાડ તાલુકાના માસમા ગામની સીમમાં આવેલા ચાંદ ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટના પ્લોટ નંબર તેત્રીસના ગોડાઉન ભાડે રાખી ત્યાંથી નકલી વિમલ પાન મસાલા સાથે ડવ શેમ્પૂનું ડુપ્લિકેટ કરાતું વેચાણ હોવાની માહિતી મળતા ઓલપાડ પોલીસે ત્યાં દરોડા પાડ્યા છે. ડવ શેમ્પૂ અને વિમલ પાન મસાલા તથા તમાકુ બનાવવાનું પેકિંગ મળી આવ્યું છે. પોલીસે વિમલ પાન મસાલાના પાઉચ, ડવ શેમ્પૂના પાઉચ, મશીનરી સહિત પચાસ લાખ સોળ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. તો ગોડાઉન ભાડે રાખનાર અબ્દુલ હફીઝ ઉર્ફે રાજુ મોહમ્મદ શફી હિરગલ તથા કારખાનામાં નકલી વિમલ, ડવ શેમ્પૂ બનાવનાર ઇન્તિખાબ અહેમદ, મનોજકુમાર યાદવ, સંદીપ યાદવ, રાહુલ સોનકર, સુનિલ નિષાદને ઝડપી પાડી. હાલ તો મામલે ઓલપાડ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.